સારું, કંજૂસ વેળા કરી કરીને તો બહુ પૈસા ભેગા કર્યા. હવે ગમે તે કોઈક આવે ને તો કશું ખવડાવવાનું નહીં, પાણી પાણી મેળ દેવાનું. એવું કરતાં કરતાં પેલા લાલિયાથી આગળ જતું રહેવું. પછી લાલિયા બાકી મારા જોડે આવતું કે પૈસા લેવા, પૈસા લેવા જ આવશે રે મારા જોડે, અમે કશું ના કરે. લાય ઊંઘવા દે, કેટલા વાગ્યા લે? હા, 3 વાગે ઊંઘવા દે મને તો.
આ તો વૈતન નીકળે હું તાર મફતલાલના ઘેર જવા દે, ચા બા પીતા આવું. એટલે આ મફતલાલ તો હોઈ જાય, પાહુ જવા દે. ના, ચા પીવાનો આજ તો મુખ્ય ઉઠાવવાનો. મફતલાલ, ઓ મફતલાલ, ઓ મફતલાલ.
ઓ આ આર્યન, શું કરે કે?
હાવ. ઓય નહીં, આજ તો વૈતન નીકળે તો જ આવ્યો.
એવું?
હા.
બે બે પાણી પર લાવું.
હા.
સારું, શું આ લુખ્ખો આવ્યો, પણ પાણી વધારે પાવું નહીં. હા, આટલું બહુ થઈ ગયું. લે લે, પાણી પી.
હા, મફતલાલે તો આટલું પાણી આલ્યું, કંજૂસ વેલી કરી હે. પી લેવા દે.
બધું પાણી.
હા.
બોલ, શું ચાલે બીજું?
હવ, શાંતિ.
શું આવ્યું વાવેતર બાવેતર?
કોઈ નહીં, કપા બાજરી ને એવું આવ્યું. તમે એવું આવ્યું?
અમે જો ઊભા જીરું, આડા જીરું, પછી મેઠો લેબડો, પછી કેરીઓ આવી છે, પછી શું કહેવાય પેલું આવે ને યાર આપણે ધોણા, હા એ બધું આવ્યું.
ઓ. ડોશી દેખાતા નહીં ચોજે?
હા,
ડોશી દેખાતા નહીં ચોજે?
શું કે હે?
ડોશી મરી જાય કો નહીં? ડોશી દેખાતા જો નહીં ચોજે?
હા, ડોશીને તો કાઢી મેલી.
હા.
તો કોઈ દારૂ પીતો હતો ને એ ડોશી જતી રહી.
હા.
તાણે
ડોહો ચા તો મિલે એવું લાગતો નહીં, વચ્ચે જવા દેવો.
એટલે આર્યન, ચા તો મેળત પણ થયું ખબર એમાં?
હા.
જો ભેંસે ફાટી ગઈ, દૂધે ફાટી ગયું અને પોલે ફાટી ગયા. હવે મારે શું કરું કેજી?
તમે ફાટી જ જાઓ.
અજાન હું લુખવાળો તો આવ્યો છે. મારું શું ભૂખ લાગી છે ને ગલે શાકભાજી લેવા જવું, પણ શાકભાજી સબ બહુ મોંઘું, 20 રૂપિયા 250, 50 રૂપિયા 250, એવું ખવાતું છે? એ કઈ 5 રૂપિયા પડેકું લાઈન ખાઈ લેવાનું. એક જણા ખાવું એમાં કેટલું? લાય ગલામાં જવા દે. આહા, લાય હવે ગલ્લામાં જવા દે. 5 રૂપિયા પડેકું લાઈન ખાઈ લેવાનો. આવો ફોટો આટલો બધો ખર્ચો કરાતો હશે? મરચું મરચું ના જાય મય. જવા દે, હવે ગલ્લો આવી ગયું. તો પડેકું આલો, કેટલા વાળું પડેકું? પડેકું કેટલા વાળું?
તમને ખબર નહીં કેટલા વાળું એ?
રૂપિયા વાળું છે.
શું રૂપિયા વાળું?
તારું પડેકું રૂપિયા વાળા છે, કેટલા વાળા હોય?
રૂપિયા લેવું, આ લઈને જતા રહો.
સી આ ચોકલેટ, ચોકલેટમાં શું થાય લ્યા?
ગોળીઓ લઈને જતા રહો.
લે 2 રૂપિયા પડેકું હાલ લે, અને 3 રૂપિયા પાકા લાય.
નેકર ને લે ભાઈ, ખોટી મગજમારી કર્યા આગળ અત્યારે ધંધા ટાઈમે.
ચમ પડેકું લાઈન તું યાર, તને કેટલી બે કહેવાનું?
પોચ વાળું પડે કુસ.
તો લાય ચાલશે.
પૈસા લાવી જા.
હા લે આ 2
કેટલા લે?
2 રૂપિયા ના આવે લે, આમાં ખોટું થાપા પડશે.
પડે કુલાય નહીં યાર, આલે પૈસા.
કેટલા હાલે?
શી ખબર, આને ખબર, મને તો ખબર પડતી નહીં.
કેટલા હાલે?
5 રૂપિયા આલે.
5 રૂપિયા રે.
લે
ઓહો, ના ગામમાં ખોટું હોય થાપા પડે.
લકડા થાપાય, આ ડોહાન થાપાય તું.
ઓહો, ડોહાને ખોટું થાપા પડે.
આ જાવાની મગજ ગરમ મારું.
મારે લોબુ થઈ જાય હમણાં ખોટું જાય નથી.
5 રૂપિયા પડેકા ખાઈ ખાઈને દાડા કાઢવા પડે, કેવા દાડા આયા છે. હા, ઘરની ખેતી કરી નાખવી પડશે ના હોય તો. પણ ઘરની ખેતી કરવા જઈએ ને મેં પૈસા તો જાહે, શેડને આલવાના, પછી આ બધું મારે કરીને બધું શેડને બે એને આલવાના, એના કઈ પછી પડે ખાઈ લેવા દે, પછી એને દાડા કાઢવા દે. આટલાનું કશું ચાલતું નહીં, બે બે વેફરો આવી વાના એવું થાય લે. ના તો હવે મને ગલામાં શાકભાજી તો ખાવી જ પડશે, નકર મજા નહીં આવે. નકર આવો નૌકા હું રોજ વહેલા મરી યાર, બે દાડા જીવા છે ને પૈસા ભેગા કરેલા શું કરવાના મારા? છે મારા ભત્રીજો વાંચ કરશે, એના કઈ ભત્રીજા શું ખાવું છે, મને ખાઈ દે. હા, ગલ્લામાં કોઈ જવું.
એ આગળ જાઓ, ઠોકાઈ જાઓ.
એટલે એ તને નહીં ખબર, આંકવા નહીં ખબર પડતી.
તો વચ્ચે આવો હન.
હારે મને પાટણ લઈ જાય ને, પાટણ સુધી લઈ જાય ને, 15 રૂપિયા પેટ્રોલ પુરાઈ દઉં.
પેટ્રોલ 15 રૂપિયા લીટર ના 100 રૂપિયા લીટર.
હા, 15 રૂપિયા પુરાઈ દઉં, ચાલે. પણ ચાલે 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 ચાલે. એ આવું કર્યું, આવું કર્યું કેમ?
પેટ્રોલ પટી 15 રૂપિયા તો એટલું જ હોય.
15 રૂપિયા પેટ્રોલ ના નહીં આવે તને?
તો 15 રૂપિયા આટલું જ હોય તાન.
15 રૂપિયા. હા, આવું ના મન તો આવવાનું તો અંધારામ રાખ્યું લે. હવે જાતા ને ઉપર તારું બેટ જાય, તારા બાઇકમાં પંચર પડશે, તું ભય પડે ને તારા હાથ પગ ભય જાય ને એવું થાય. મને નહીં બિહાર ને તો કદી સારું નહીં થાય. ઓઢા નવો બિહાર તમે તો. ભાઈ હવે ગલ્લે આવી ગયો હું, શાકભાજી લઈ જવા દે. એવું શાકભાજી?
હા, બધું પડે, જોઈ લો.
શાકભાજી કેટલી બધી છે. શાકભાજી છે પણ પૈસા નહીં, શું કરવાનું મારે? લેડ હું કહું, જો અમારી અડધી શાક હાલ, અમારી બે વટાણા ફૂલી હાલ, પછી એક હાર્યું હાલ દે.
હા,
અમે લગી દે એક કટકો હારી આપ, એક મરચું, અડધી ડુંગળી, અડધું બટાકું, અડધી ડુંગળી, પછી હારી ભેગી, પછી એક હાર્યું આપી દે લગી. હાલ ને હાલ બધું હાલ દે અડધું અડધું.
એમ કરો, તમે બધું લઈ જાઓ, અડધો અડધો ના આવે એ રીતના.
તાણા
આ તો તમારે જે જોતું હોય એક લઈ જાઓ, ગમે તે એક એક લેવું પડે બધા.
ગમે તે
હા, તમે અડધું અડધું કહો, અડધું જ ના આવે.
અમે સસ્તું જીવ
સસ્તું લો, આ અડધી લઈ જાઓ તો 5 રૂપિયા આપી દેજો.
ઓના 5 રૂપિયા, હું રૂપિયો આલું,
હા, 5 રૂપિયા. રૂપિયા તો કશું ના આવે, કોઈ ના આવે રૂપિયાનું.
રૂપિયો હો, ચોખ્ખી વાત છે.
હવે ખાતું ના ચાલે હોય.
ખાતામાં લખી દેજે, તે ખાતામાં લખી દે, હું તો ખાતામાં લખી દેજે.
આવા ને આવા કંજૂસ ચોઈ હેડે આવે છે, બધું લાગી લાગી રૂપિયા રૂપિયા લઈ જાય મફતનું.
હવે જવા દે હવે. ડુંગળી એકલી હવે કાચી જ ખાવી પડશે. હા, વઘારવા જતા ભાઈ ખર્ચો થઈ જાય. એ કદી મને ડુંગળી ખાઈ લેવા દે. મને બેહવા દે બધા.
હા મફા,
ઓહો, હા લાલા, બેસ બેસ. શું કર?
કેવું ચાલે?
બસ અમાર તો મજા હશે, તમારે જેવું તો હોય.
એટલે અમે તાણે એક કોમ હતું એટલે આયા હતા.
અમાર તો ભિખારીઓ જેવું હોય એમ તો.
એ કાકા, અરે ભિખારી જેવો કે ને એવા શર્ટ તો જો મેલું દાટ છે.
ના ના નહીં,
દર દાડે ના જ લાગતા નહીં.
હું બોલ્યો, હું બોલ્યો?
કોઈ નહીં.
હવે તાર ધોત્યામ ઠકાણા એકલા ડાકે ડાકા છે. આ જો ખાલી આ હમણાં નવું લાયો, આ પેરણ બેરણ.
અને હું કહેતો હતો, એક કોમ હતું
હા બોલ બોલ.
ભત્રીજા, ના હોય ને તો એમ કે તું માગે, એટલે હું માગે ને તો હમણાં હારે મને ભિખારી જ કે, અમને ખબર હે.
હા કાકા, જો કાકા, તમે દારૂ બહુ પીધો, પછી ચોરીઓ ભેગી કરી, તો એ પૂછલો તો એટલે તમે પૈસા આલશી, મને તો નહીં આલી. મને તો કે તારા હું કોમ એમ કે.
હું મોદાનું કોણ તો તું હો કેજો.
હા, હું ઇનકાર તો કરે જાય.
તણ મફાવું કહેતો હતો હું, આપણે બેને ભેગો દારૂ બહુ પીધો, ચોરીઓ બહુ કરી,
હા બહુ ભીતન બહુ. હા બહુ કરીને.
પણ લે આજ મારે દુઃખ આવ્યું એટલે હું પૈસા લેવા આવ્યો હતો.
શું થયું? કેટલા
મારા કાકા કિડની ફેલ થઈ ગઈ, તાણ દારૂ પી પીને ફેલ થઈ જાય.
માતાને લાગતું જ નહીં, શરીર તો પાડા જેવું થઈ રહ્યું છે તારે.
કાકા,
ઓને વળી શરીર પાડા જેવું લાગે લે.
હવે બોનું કાઢશે.
હાલ છે તો એમ તો એવું નહીં.
કોક બોનું કાઢો તમે.
એટલે રિપોર્ટ કરાવવા જાવ તું અત્યારે,
રિપોર્ટ કરવા જાવ તે આમાં લાગતું નથી કિડની ફેલ હોય. બોલ
એટલે ફેલ છે તને બતાવો હમણાં કાઢીને હમણાં
કાઢી શું બતાવ, કેટલા જોયું બોલ.
કેટલા જોઈએ આપણે?
માજી લો કે દાબીન.
5,000 માગે,
હા, પોચ માજી લે. માગો માગો.
5,000 જેવા જોતા હતા.
કોઈ સર મારું બોલશું અને ફોજરે હાલું જ ખરો, તારે પહાડ ના હાલ હતો માં તો હલવાઈ જાય. હા તોય હાલવા જ દે, મારા ભાઈબંધ તો છે જૂનો, વિશ્વાસ કરીને હાલું ભાઈ શું થાય. બોલ હેડ કોચ જોવી પહા ચાણ હાલશો?
5,000 જોવી. પાછા તો પૂછી જો ગામમાં કોકના કોના કના હાલે કના રહી જાય.
અખાત્રી
ના ના, અરે અખાત્રી બોલ્યો.
કોઈ અખાત્રી નહીં બોલ્યો, કાલ દે હવે એમ બોલ.
આ 2-3 દાડા પાહા તાના.
1 2 3 4 5. 5,000 ને તો 5 દામ પહા હાલવો પડે.
હા, 5 દાડા પાહા.
ફાઇનલ તો આલું.
ફાઇનલ ફાઇનલ.
તમને માતાના
એ મન માતાના નહીં, મન ગણવા દે.
કાકા, આ કંજૂસ વેળા કરીને આટલા બધા પૈસા તો ભેગા કર્યા એવો નહીં.
1 3
એ તો આપણે કલર જ કરવાનો હોવાનો.
4 5.
લઈને પછી એટો કરી નાખશે કાકા.
ના ના, ફેર ગણવા દે. આ તો હાલો ઠીક છે. 2 3
લાવો કે યાર.
જો આ 5,000 રૂપિયા તને આલું, બરાબર? 5 દાડાનો વાયદો.
5 દાડાનો વાયદો.
અને નહીં આલ્યા તો?
ફોન નંબર લાય મારો, હાલ દઉં તને.
પેલું બંધ હેર્યું કાળા આલજો કાકા.
એ તો હિંમત કરો. લે, આમાં નંબર એડ કર્યો, ફોન કરજે, બરોબર? લે તા હું જઉં તાન.
હા
લડો કાકા, હવે ઉભું રે એવું નહીં.
અરે ડોક્ટર વાટ જોઈ રહ્યો.
હા હા હા, પાણી બાણી સાન નાખું. આ તો 5 દાડા થયા હી તે પણ લાલાને ફોન કરવા દે. શું કરે હે? મારા 5,000 રૂપિયા લઈ ગયો. શું આવું થાય લે? નંબર પર બતાવો લે. મારો દોરડો થઈ ગયો લે. એને પાડોશીને ફોન કરવા દે. હલો, હા વિઠ્ઠઈ, આ તારા બાજુ પેલા લાલબા રહેતા થઈ ગયા. આ ફોન હોય તો આલો નહીં ને. એ નહીં કર તને તો તમને ખબર નહીં ચોકન જાય રે. એ હા, તો જોવા મળે મને ફોન કરજો. એ હા, મારો દોરડો થઈ ગયો ને હું કરું હવે? મારે તો 5,000 રૂપિયા આવી ગયા, મારી મજૂરી એ જી ને બધાના દોડા કરી કરીને પૈસા ભેગા કર્યા હતા. હવે શું કરું મારે?
ભત્રીજા, પેલો 5 દાડા વાળો મફત તો રોતો જ હશે ને?
હા કાકા, કોક રોતો આપણે હું
ગામમાં ચેટલા ના દોડા કરી નાખ્યા નહીં?
કેટલા વેટા કરી નાખે. એ કાકા, એ કાકા, બાઈક મસ્ત હે. એ કાકા, આ આનંદ જો, આનંદ.
ઓહો, કુડીઓ સારી.
શું કાકા? શું
બાઈક વેચવાનું લેવું તો પેલા કેશ પૈસા.
હોવા હાલવાનું? કેટલા હાલશો તમે?
તમે બોલો ખાલી, તમે બોલો ખાલી, એ ખાલી બોલો ખાલી.
કેટલા હાલશો તમે?
આપણે તો વેટાના જ દોડા, વેટાના જ હાલવા હી ને.
તાણા આપણે જો ઘરના કાઢવા
50,000 રૂપિયા ખાલી.
હાલ દે ભત્રીજા 50,000.
લેજો, લે
ચાવી
ચાવી આપી દઈએ ને આઈડીને.
લે, પૈસા ગણી લે,
લાવો, ચાવી ચાવી લાવો,
પૈસા ગણી લે, ચાવી લાવ.
હવે મને જોવા દો પેલા, પૈસા જ ગણવા દો પેલા,
ચાવી લાવ યાર, પૈસા નહીં હાલ દીધા તને.
ગણવા દો. ચોક એક નોટ ઓછી હોય તો.
થઈ જાય કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ તો થઈ ગયા.
લાવો ચાવી, હેડો તાન.
ચાવી લાવો હેડો.
ચાવી લાવો.
એ પેલા મારા ફોનમાં એક ફોટો પાડ, એક બાઈક વેચ્યું હોય એવો યાર. તમારા શું થાય આ તમારે?
મારો ભત્રીજો થાય રે.
મારા ફોનમાં જ પાડું ને યાર.
મારા હું બાઈક વેચું કે?
હા તો લાવ પાડ દઉં.
લો તાન, લો આવજો તમે, અમે આવી જાઓ.
ભત્રીજા, ની એડ કરવાની હો આપણા.
હા, ન્યુ એજ, ન્યુ એજ.
લ્યો ચાવી લો, આ ચાવી પકડો તમે. પડી ગયો, પડી
પડી ગયો, પડી ગયો.
પડી જાય ને?
ગયો ને? લો તાન, આજથી તમારી ચાવી.
લે ભત્રીજા, બે જાય તાન.
આ બાઈકમાં પાવ એક વસ્તુ હા પાવ, જે બાઈક લઈ જાય ને એને તો લેર પોણી જલસા.
શું? હા હા, બસ બસ તાન.
હા.
તો કાકા, આપણે વેટા કરાય ને વધારે વેટા કરવાનું ચાલુ તો આજે તાણ.
હા
તો જય માતાજી મિત્રો, આપણે ચામુંડા સ્વરૂપ કોમેડીની અંદર 1K subscribe complete થયા છે. તે બધા સર્વ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને તમે અમારી ચેનલને આવો નવો સપોર્ટ કરતા રહેશો તો અમે તમને હસાવતા રહીશું. તો બે શબ્દોમાં લાલભા કહેશે.
તો મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર તમે જરૂરથી જુઓ, કારણ કે અમારે વોચ ટાઈમની જરૂર છે. એ વોચ ટાઈમ પૂરો પાડી શકો એ તમે જ છો, બસ. ફક્ત તમે છો તો જ અમે છીએ, બસ.
જય માતાજી.
જય માતા.